ભક્તો, સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીએ જણાવ્યું કે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ અને એકાદશીના મહાસંયોગમાં જે ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં આવે છે તે ઘરમાં આખું વર્ષ ધનની વર્ષા થાય છે. મિત્રો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે લાડુ, પેડા, બરફી ભલે ના ખાઓ પણ આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. માતા લક્ષ્મીજીની કૃપાથી એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે ભલે કંઈ પણ થાય પણ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ પર આવું ખાવું ઘરમાં ક્યારેય ના બનાવવું અને ના જ ખાવું, નહીતર પૂરું ઘર પરિવાર બરબાદ થઈ જાય છે. સાથે જ જાણો કે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા બની રહે અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભૂલથી પણ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ પર આ પાંચ કામ ક્યારેય ના કરવા, નહીં તો કંગાળ થવામાં વાર નહીં લાગે. મિત્રો, મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે અને મકર સંક્રાંતિના દિવસે તમારે આ પાંચ કામ ક્યારેય ના કરવા જોઈએ. જે કોઈ આ પાંચ કામ કરે છે તેનું જીવન બરબાદ થઈ જાય છે, તેના ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને માતા લક્ષ્મી એવા ઘરમાંથી હંમેશા માટે ચાલી જાય છે જે ઘરમાં પણ આ પાંચ કાર્ય થાય છે. મિત્રો, સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ પર જો તમે ઘરમાં એક વસ્તુ લાવી લાવો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે, હંમેશા જ રૂપિયા પૈસા તમારા ઘરમાં આવતા રહેશે. એટલે જ મિત્રો, તમે વિડીયોને પૂરો જ જુઓ, અધૂરો અધૂરો ના જુઓ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે અને પછી એવા વ્યક્તિને જીવનમાં ક્યારે સફળતા મળી શકતી નથી. એટલે મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયોને અધૂરો છોડીને ના જવું. હા મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને પોતાના ઘરમાં લાવવું ખૂબ જ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે જો તમે આ એક વસ્તુ પોતાના ઘરમાં લાવી લાવો તો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં. તમારી ગરીબી ક્ષણભરમાં જ દૂર થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં દોડી ચાલી આવશે. મિત્રો, એટલે તમે બધા આજનો વિડિયો પૂરો જરૂર જોવો જોઈએ. મિત્રો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે એક નાની સી વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ. કહેવાય છે કે જે ભક્ત આ વસ્તુને સાચા મનથી ખાઈ લે છે તો તે ઘરમાં ક્યારે ધન દૌલતની કમી નથી થતી. હંમેશા એવા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ બની રહે છે અને ક્યારે અન્ન અને ધનની કમી નથી થતી. આની સાથે મિત્રો, એવી કઈ ભૂલો છે જે આપણે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ ના કરવી જોઈએ તે પણ અમે આ વિડીયોમાં તમને જણાવીશું. આની સાથે મિત્રો, અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુઓ છે જેનું આ દિવસે દાન કરવાથી જ ધન સંપત્તિ એટલી વધી જશે કે તમે ધનવાન બની જશો. એટલે મિત્રો, તમારી પાસે વિનંતી છે કે આ વિડીયોને અધૂરો અધૂરો છોડીને ના જવું, કારણ કે મકર સંક્રાંતિનો જે પર્વ હોય છે તે ખૂબ જ ખાસ હોય છે, ખૂબ જ ઉત્તમ હોય છે. એટલે આ દિવસે જાણે અજાણે કોઈ એવી ભૂલ તમારી પાસેથી ના થાય જેથી તમારું જીવન જ બરબાદ થઈ જાય. એટલે તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ નાની સી વિડીયોને બે મિનિટનો સમય કાઢીને આ વિડીયોને પૂરો જરૂર જોઈ લેજો, જેથી તમને લાભ જ લાભ થાય. તો મિત્રો, ચાલો બધી વાતોને અમે તમને એક પછી એક બારીકાઈથી જણાવીએ. તો મિત્રો, સૌથી પહેલા તો જાણીએ કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી તમારી જન્મો જન્માંતરની ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, મકર સંક્રાંતિનો પર્વ દાન પુણ્યનો સૌથી મોટો અવસર માનવામાં આવ્યો છે. આ દિવસે સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે, એટલે આ દિવસે કરેલું દરેક દાન અનેક ગણું ફળ આપનારું જણાવવામાં આવ્યું છે. હા મિત્રો, શાસ્ત્રો અને લોક પરંપરાઓમાં આ દિવસે કેટલીક વિશેષ વસ્તુઓના દાનનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે, જેમ કે આ દિવસે તલનું દાન કરવું. તો મિત્રો, તલને મકર સંક્રાંતિનું મુખ્ય દાન કહેવાય છે અને માન્યતા છે કે તલથી કરેલા દાનથી પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને અકાળ મૃત્યુ, રોગ અને દરિદ્રતાથી મુક્તિ મળે છે. તલનો સંબંધ શનિ અને યમ સાથે પણ માનવામાં આવે છે, એટલે તેનું દાન ગ્રહ દોષોને શાંત કરે છે. આગળ છે ગોળનું દાન. મિત્રો, ગોળ સૂર્યદેવને પ્રિય છે અને તે જીવનમાં મીઠાશ અને સૌહાર્દનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર ગોળનું દાન કરવાથી સંબંધોમાંથી કડવાશ દૂર થાય છે અને પરિવારમાં પ્રેમ અને સામંજસ્ય બની રહે છે. જી હા મિત્રો. મિત્રો, આગળની વસ્તુ છે ખીચડીનું દાન. મિત્રો, ખીચડી ચોખા અને દાળથી બને છે, જે અન્ન અને શક્તિનું પ્રતીક છે. તેનું દાન કરવાથી અન્નની ક્યારેય કમી નથી થતી અને ઘરમાં સમૃદ્ધિ બની રહે છે. ઉત્તર ભારતમાં મકર સંક્રાંતિને ખીચડી પર્વ પણ કહેવાય છે. તો આ દિવસે શક્ય હોય તો ખીચડીનું દાન અને સેવન જરૂર કરજો. આગળની વસ્તુ છે ચોખાનું દાન. મિત્રો, ચોખાને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર ચોખા દાન કરવાથી ધનધાન્યમાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં ક્યારે અભાવ નથી આવતો. આ દાન ખાસ કરીને ગૃહસ્થો માટે શુભ જણાવવામાં આવ્યું છે. આગળની વસ્તુ છે ઉડદ કે મૂંગની દાળનું દાન. મિત્રો, દાળનું દાન કરવાથી વ્યક્તિને શારીરિક બળ અને માનસિક સ્થિરતા પ્રાપ્ત થાય છે. આ દાન પિતૃદોષ અને સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓને ઘટાડનારું માનવામાં આવે છે. આગળની વસ્તુ છે કંબળ કે ઊની વસ્ત્રનું દાન. મકર સંક્રાંતિ શીત ઋતુમાં આવે છે, એટલે કંબળ કે ગરમ કપડાનું દાન અત્યંત પુણ્યકારી કહેવાય છે.
આથી શનિ દોષ અને દરિદ્રતા દૂર થાય છે અને જીવનમાં સ્થિરતા આવે છે. આગળની વસ્તુ છે વસ્ત્રનું દાન. તો મિત્રો, આ દિવસે નવા કે સારા વસ્ત્રનું દાન કરવાથી માન સન્માન અને યશમાં વૃદ્ધિ થાય છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે વસ્ત્ર દાન કરે છે તેને જીવનમાં ક્યારે અપમાનનો સામનો નથી કરવો પડતો. આગળની વસ્તુ છે ઘીનું દાન. ઘી અગ્નિ અને દેવતાઓ સાથે જોડાયેલું માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર ઘીનું દાન કરવાથી સ્વાસ્થ્ય, તેજ અને દીર્ઘ આયુષ્યનું વરદાન મળે છે અને પિતૃની વિશેષ કૃપા થાય છે. આગળની વસ્તુ છે તાંબાના પાત્રનું દાન. મિત્રો, તાંબુ સૂર્યની ધાતુ માનવામાં આવે છે અને આ દિવસે તાંબાના પાત્રનું દાન કરવાથી સૂર્ય દોષ દૂર થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને સરકારી કે માન સન્માન સાથે જોડાયેલા કાર્યોમાં સફળતા મળે છે. આગળની વસ્તુ છે અન્નનું દાન. મિત્રો, આપણા શાસ્ત્રોમાં અન્નદાનને મહાદાન કહેવાય છે. મકર સંક્રાંતિ પર અન્નદાન કરવાથી જીવનભર ભોજનની કમી નથી થતી અને વ્યક્તિને પુણ્ય લોકની પ્રાપ્તિ જણાવવામાં આવી છે. અને અંતમાં છે ધનનું દાન. હા મિત્રો, જો કોઈ કારણવશ વસ્તુઓનું દાન શક્ય ના હોય તો સામર્થ્ય અનુસાર ધનનું દાન પણ કરી શકાય છે અને આ દાન મનની શુદ્ધતા અને સેવાભાવ સાથે કરવામાં આવે તો અત્યંત ફળદાયી થાય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે મકર સંક્રાંતિ પર કયા કામ ના કરવા જોઈએ. ઉછીનું કર્જ ના લેવું. હા તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કોઈ પાસેથી કર્જ ના લેવું જોઈએ, કારણ કે માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે કર્જ લેવાથી આખું વર્ષ આર્થિક પરેશાનીઓ ભોગવવી પડી શકે છે, એટલે કર્જ લેવાથી બચવું. અને મિત્રો, આ દિવસે પોતાના પર્સને પણ ખાલી ના રાખવું, તેમાં કંઈક ને કંઈક ધન અવશ્ય રાખવું. તેમજ આની સાથે આ દિવસે તામસિક ભોજન ના કરવું. મકર સંક્રાંતિ પર તામસિક ભોજનનું સેવન ના કરવું જોઈએ. ખરેખર મકર સંક્રાંતિના જ દિવસે શક્તિલા એકાદશી પણ છે. અતઃ આ જ દિવસે ઘરોમાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની વિધિવિધાનથી પૂજા કરવામાં આવે છે, એટલે માંસાહારી ભોજનથી પરહેજ રાખવાની સલાહ આપવામાં આવે છે. સાથે જ મકર સંક્રાંતિ પર ધારદાર વાળી વસ્તુઓ ના ખરીદવી. માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના શુભ મોકે ચાકુ ધારદાર વાળી વસ્તુઓની ખરીદી ના કરવી જોઈએ. એવું કરવાથી પરિવારને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. સાથે જ મકર સંક્રાંતિ પર લડાઈ ઝઘડો ના કરવો. તેથી મકર સંક્રાંતિના દિવસે ઘર અને પરિવારમાં શાંતિ બનાવી રાખવી, કોઈ સાથે વાદ વિવાદમાં ના પડવું. માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે લડાઈ ઝઘડા કરવાથી આખું વર્ષ નેગેટિવ એનર્જી બની રહે છે. આની સાથે મિત્રો, હવે અમે તમને જણાવી દઈએ કે તમારે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે ગૌ માતાને એક વસ્તુ જરૂર ખવડાવી દેવી જોઈએ.
કારણ કે ગૌ માતા પોતાની અંદર બધા દેવી દેવતાઓને સમેટી રાખે છે, એટલે કે ધારણ કરે છે. જો તમે ગૌ માતાને એક વસ્તુ ખવડાવી દો તો પછી મનોકામના ઈચ્છા પૂર્ણ થાય છે. તેથી તમારે મકર સંક્રાંતિના દિવસે ગૌ માતાને હરિયાળું ઘાસચારો જરૂર ખવડાવવો જોઈએ. હા મિત્રો, કહેવાય છે કે જે ભક્ત ગૌ માતાને હરિયાળું ઘાસચારો ખવડાવે છે તેના ભાગ્યમાંથી ગરીબી નાશ પામી જાય છે, એટલે કે ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પણ તમારે આ દિવસે એક વસ્તુ વધુ ખવડાવવી જોઈએ અને તે છે તલ અને ગોળ. જી હા મિત્રો, ગૌ માતાને ગોળ ખવડાવવાથી જે વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી અસફળતાઓનો સામનો કરી ચૂક્યો છે તે વ્યક્તિએ ગૌ માતાને જરૂર ખવડાવવું જોઈએ, કારણ કે ગૌ માતાને જે ભક્ત સાચા હૃદયથી ગૌ માતાને ગોળ ખવડાવે છે તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ, દર્દ, સમસ્યા, પીડા અને કષ્ટ ક્યારેય નથી આવતા. હા મિત્રો મિત્રો જો તમે અત્યાર સુધી વિડીયોને પૂરો જોયો છે તો આગળ પણ તમે પૂરો જ જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા જોખમી હોય છે. એટલે વિડીયોને તમે પૂરો જ જુઓ અને અત્યાર સુધી તમે કમેન્ટ બોક્સમાં જય ગૌ માતાના લખ્યું હોય તો જરૂર લખી દેજો. ચાલો મિત્રો, હવે અમે જાણી લઈએ કે તે કઈ વસ્તુ છે જેને આપણે મકર સંક્રાંતિના દિવસે તુલસીમાં જરૂર બાંધી દેવી જોઈએ. મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ મકર સંક્રાંતિના દિવસે તુલસીથી જે કોઈ પણ ઉપાય કરવામાં આવે તે ખાલી જતો નથી, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી જાગૃત અવસ્થામાં હોય છે, એટલે આ દિવસે કોઈ પણ ઉપાય કરો તે ક્યારે ખાલી નથી જતો. મિત્રો, એટલે તુલસીમાં આ દિવસે એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ અને જો તમે આ વસ્તુ બાંધી દો તો માતા લક્ષ્મી તમારા પર બંને હાથથી ધનની વર્ષા કરે છે. માતા લક્ષ્મી એવા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે જે ઘરમાં આ એક વસ્તુ તુલસીમાં બાંધી દેવામાં આવે છે. એટલે કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ મકર સંક્રાંતિના દિવસે તુલસીમાં એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ, જેનાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે અને વ્યક્તિની ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. વ્યક્તિના ઘરમાં સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેથી માતાઓ બહેનો, હવે અમે તમને જણાવીએ છીએ કે કઈ વસ્તુ તુલસીમાં જરૂર બાંધી દેવી જોઈએ. તો માતાઓ બહેનો, તમારે એક કલાવો લઈ લેવો છે અને તેમાં ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતા કરતા તેમાં આઠ ગાંઠ લગાવી લેવી. ગાંઠો તમારે કેવી રીતે લગાવવી, કયા મંત્રનો જાપ કરવો? તો જે રીતે તમે ગાંઠો લગાવો છો તે રીતે આ કલાવામાં આઠ ગાંઠ લગાવી દેજો અને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનું નામ લેતા તેમાં તમે આઠ ગાંઠો લગાવી દેજો અને તમારા ઘરમાં હળદર તો જરૂર હશે, તો હવે કલાવાને સારી રીતે હળદરમાં મિક્સ કરી લેજો, એટલે કે હળદર કલાવા પર સારી રીતે લાગી જવી જોઈએ અને તે પછી આ કલાવાને તમે તુલસી પર બાંધી દેજો કે ચઢાવી દેજો. મિત્રો, આ કેટલું ચમત્કારિક માનવામાં આવે છે, તો કોઈ વ્યક્તિની જો વર્ષોની મનોકામના પણ કેમ ના હોય, કોઈ પણ મનોકામના કેમ ના હોય, તે પળભરમાં જ પૂર્ણ થઈ જવાનું મહાવરદાન પ્રાપ્ત કરી દેશે. હા મિત્રો, કારણ કે આ ઉપાયને કોઈ સામાન્ય ઉપાય નથી, પરંતુ ખૂબ જ ચમત્કારિક ઉપાય છે, ખૂબ જ ખાસ ઉપાય છે, ખૂબ જ જ્ઞાનવર્ધક ઉપાય છે. ચાલો મિત્રો, હવે જાણી લઈએ કેટલીક એવી જ વસ્તુઓ વિશે જેને મકર સંક્રાંતિ પર તરત જ ઘરમાંથી બહાર નીકાળી ફેંકી દેવી જોઈએ. પણ તેના પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. તો ચાલો મિત્રો, જાણીએ કે ઘરમાં તે કઈ વસ્તુ છે જેને મકર સંક્રાંતિમાં ઘરમાં ના રાખવી જોઈએ. મિત્રો, નંબર એક, ખરાબ તાળા. ઘરમાં જૂના ખરાબ પડેલા તાળાને ના રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં તેને ખૂબ અશુદ્ધ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર ચાલતું તાળું કિસ્મત ખોલવાનું પ્રતીક હોય છે, જ્યારે બંધ કે ખરાબ તાળું ઘરમાં દુર્ભાગ્ય લાવે છે. જે તાળા ખરાબ છે અને તમે તેનો ઉપયોગ નથી કરતા તેને ઘરમાંથી તરત હટાવી દેવા જોઈએ. એવું માનવામાં આવે છે કે બંધ પડેલા તાળા કરિયરમાં અડચણ લાવે છે અને તરક્કીના રસ્તાઓને બંધ કરી દે છે, એટલે ઘરમાં ખરાબ જૂનું તાળું ના રાખવું. મિત્રો, નંબર બેમાં છે દેવી દેવતાઓની જૂની મૂર્તિ. દેવી દેવતાઓની તૂટેલી કે જૂની તસવીર કે ખંડિત મૂર્તિ રાખવું પણ વાસ્તુશાસ્ત્રના હિસાબે વાસ્તુ દોષ માનવામાં આવે છે. આથી આર્થિક હાનિ તો થાય જ છે. એટલે મિત્રો, તમે પોતાના ઘરમાં કોઈ પણ પ્રકારની દેવી દેવતાઓની મૂર્તિ છે કે કોઈ ફાટેલા ચિત્ર છે તેને મકર સંક્રાંતિ પર પોતાના ઘરમાંથી હટાવી દેવા. પણ ધ્યાન રાખજો, તમારે તેને ફેંકવું નથી, ના જ તમારે જલાવવું છે. તમારે તે ફાટેલા જૂની મૂર્તિઓને કોઈ પવિત્ર નદીમાં જઈને પ્રવાહિત કરી દેવી. આથી તમને પૂર્ણ ભાવની પ્રાપ્તિ થાય છે. ત્રીજી વસ્તુ છે તૂટેલું શીશું. તૂટેલું શીશું વાસ્તુશાસ્ત્ર અનુસાર દર્પણ સદ્ભાવનું પ્રતીક હોઈ શકે છે, પણ તૂટેલું શીશું નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યને આકર્ષિત કરી શકે છે. એવા કિસ્સામાં ઘરના સભ્યોના જીવનમાં અસર પડે છે. આની સાથે આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. એટલે મિત્રો, તમારા ઘરમાં કોઈ શીશું છે, જો તમે સવાર સવારે ઉઠો અને તૂટેલા શીશામાં પોતાનું પ્રતિબિંબ જુઓ તો તમારો આખો દિવસ જ ખરાબ જાય છે.
બનતા કાર્ય પણ બગડી જાય છે. એટલે મકરસંક્રાંતિ પર તરત જ તૂટેલું શીશું હટાવી દેજો. મિત્રો, નંબર ચાર, મકડીના જાળા અને ગંદકી. અવારનવાર એવું કહેવાય છે કે ઘરમાં લાગેલા મકડીના જાળા અને ગંદકીમાં સૌભાગ્ય ફસાઈ જાય છે, એટલે ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ. મિત્રો, જેમ કે દિવાળીનો તહેવાર આવે છે, તમે દિવાળીના તહેવાર પર ઘરની સાફ સફાઈ કરો છો, એટલે તમારે હંમેશા ઘરને સાફ સુથરું રાખવું જોઈએ, જેથી માતા લક્ષ્મી તમારા ઘરમાં સદા માટે વાસ કરી શકે. ઘરમાં બનેલા મકડીના જાળાને એકદમ સાફ કરી દેજો, નહીં તો આ તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. ઘર કે દુકાનમાં લાગતા મકડીના જાળા અશુભ હોય છે, એટલે તેને સમયસર સાફ કરવું જરૂરી છે. મિત્રો, નંબર પાંચ, ખરાબ જૂતા ચપ્પલ. વાસ્તુશાસ્ત્રમાં જૂતા ચપ્પલનો સંબંધ સંઘર્ષ સાથે માનવામાં આવે છે. જીવનમાં સંઘર્ષ ઘટાડવા માંગો છો તો જૂતા ચપ્પલ ઠીક રાખો. જૂના ફાટેલા કે ખરાબ જૂતા ચપ્પલ રાખવાથી સંઘર્ષ વધી શકે છે. એટલે મિત્રો, ઘરમાં જૂતા ચપ્પલ તૂટેલા ના રાખવા જોઈએ અને જો કોઈ જૂતા કે ચપ્પલ ઉલટી પડી હોય તો તમારે તેને તરત સીધું કરી દેવું જોઈએ, નહીં તો ઘરમાં ખૂબ મોટો સંકટ આવી જાય છે. આને કારણે દરેક નાના મોટા કામમાં ખૂબ મહેનત કરવી પડે છે. ઘરમાં જો જૂના કે ફાટેલા જૂતા ચપ્પલ છે તો તેને ઘરમાંથી બહાર નીકાળી દેજો. મિત્રો, નંબર છ, ઘરની છત પર ગંદકી હોવી કે ફાલતુનો સામાન રાખવાથી પણ વાસ્તુ દોષ લાગે છે. કહેવાય છે કે ઘરની મોટી ગંદકીથી પણ આર્થિક તંગી થાય છે. એટલે મિત્રો, હિન્દુ ધર્મમાં ખૂબ ધાર્મિક તહેવારો હોય છે, તો આપણે બધા ધાર્મિક તહેવાર પર ઘરની સાફ સફાઈ કરીએ છીએ અને તે સાફ સફાઈમાંથી જે કચરો નીકળે છે તેને આપણે એકઠો કરીને ઘરના કોઈ કોના કે છત પર રાખીએ છીએ, તો એવું આપણે બિલકુલ ના કરવું. આથી નકારાત્મકતા ઘરમાં આવે છે. એટલું જ નહીં, આથી પરિવારની બરકત પર પણ ખરાબ અસર પડે છે. મિત્રો, નંબર સાત, મહાભારતની તસવીર કે પેઇન્ટિંગ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારે મહાભારતની કોઈ પણ ઘટનાની તસવીર કે ચિત્ર ના લગાવવું જોઈએ. માન્યતા છે કે ઘરમાં મહાભારતની તસવીર લગાવવાથી ક્લેશ વધી શકે છે અને ઘરમાં તણાવનું વાતાવરણ બને છે. જો તમે પોતાના ઘરમાં મહાભારત સાથે જોડાયેલી કોઈ પેઇન્ટિંગ લગાવો છો તો તમારા ઘરમાં પણ મહાભારત જેવું વાતાવરણ બની જાય છે. ઘરમાં સુકૂન નથી મળતું, ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. એટલે તમે પોતાના ઘરમાંથી મહાભારત સાથે જોડાયેલી કે કોઈ યુદ્ધ સાથે જોડાયેલી પ્રિન્ટિંગ લાગેલી છે તો તેને તરત જ હટાવી દેજો. મિત્રો, નંબર આઠ, જાનવરોની મૂર્તિ અને પેઇન્ટિંગ. વાસ્તુશાસ્ત્રના મુતાબિક કપલ્સના રૂમમાં સુઅર, પક્ષી, ભાલુ, કાગડા અને કબૂતર જેવા જંગલી જાનવરોની મૂર્તિ અને પેઇન્ટિંગ ના રાખવી જોઈએ, કારણ કે આ હિંસાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, નંબર નવ, મકર સંક્રાંતિ પર મુરઝાયેલા ફૂલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મુરઝાયેલા ફૂલ કે સૂકા ફૂલ મૃત્યુનું સંકેત છે અને જો તમે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે મુરઝાયેલા ફૂલોને ઘરમાંથી બહાર ના કરો તો તમારા જીવનમાં ઉદાસી છવાઈ રહે છે. કેટલાક લોકો એવા હોય છે જે ઘરને સજાવવા માટે, ઘરને અલગ જ વિચિત્ર બનાવવા માટે ઘરમાં ફૂલોથી સજાવટ કરે છે, પછી બાદમાં તે ફૂલ મુરઝાઈ જાય છે અને તમે તેને હટાવવાનું ભૂલી જાઓ છો. એટલે ઘરમાં ક્યારે સૂકા ફૂલ ના રાખવા જોઈએ. ઘરમાં નકારાત્મક ઊર્જા ઝડપથી વધી જાય છે, એટલે તેને તરત ઘરમાંથી હટાવીને તાજા ફૂલ લગાવી દેજો. ચાલો મિત્રો, હવે અમે જાણી લઈએ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવતા રામબાણ ઉપાયો વિશે. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે તલ, ચીની, સફેદ વસ્ત્ર, દૂધ, ઘી, આટા વગેરેનું દાન કરો. એવું કરવાથી અન્ન ધનનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે માતા પિતા અને મોટાઓનો આશીર્વાદ પ્રાપ્ત કરો, ગુરુનો આશીર્વાદ પણ લો. એવું કરવાથી તરક્કીના યોગ બને છે, માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ વખતે મકર સંક્રાંતિ પર કેળાના છોડની સામે ઘીનો દીવો જરૂર જલાવો. એવું કરવાથી કુંડળીમાં બૃહસ્પતિ મજબૂત થશે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે અને સફળતાના યોગ બનશે. ઘરના મુખ્ય દ્વાર પર કુમકુમથી લક્ષ્મી માના ઘરમાં પ્રવેશ કરતા ચરણ ચિહ્ન બનાવો. મિત્રો, એવું કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમે આ gujarati moral stories channel પર નવા છો તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં ઓમ મહાલક્ષ્મી નમઃ જરૂર લખજો. તમને તમારા જીવનમાં ધનની પ્રાપ્તિ અવશ્ય થશે. જય shree Krishna, રાધે રાધે, જય માતા મહાલક્ષ્મી નમઃ.